જો અત્યારે એમનો સામેથી ફોન આવ્યો છે, ઉપાડ્યો. હલો.
હલો.
કોણ બોલો?
ફોન તમે કર્યો છે.
ઓલા નવઘણભાઈ ઘરના બોલો?
હા.
તો તમારે મકાન ભાડે દેવાનું છે?
હા.
શું ભાડું છે?
ઉપર લેવાનું કે નીચે?
તમારે ક્યાં હાલવાનું છે?
ઉપર.
શું ભાડું છે?
ઉપર આવવાનું.
હા, પણ ઉપરનું શું ભાડું છે?
10.
બોન, શરમ આવે છે તમને?
સત્યમાં મેં આલેલું જ હતું, આ તો અત્યારે ખાલી થયું મારે.
તે ચમ ખાલી કર્યું?
અત્યારે એ બે બોનું રહેતી હતી, એમને પૂરું થઈ ગયું, તે ઘરે ગયું એટલે ખાલી થયું. આ અમારે સામે આ રહેત છે, જો એ 10માં લાગ્યું અમારે સામે હે.
એટલું બધું ભાડું થોડું હોય.
બધું ટાઈસિંગ બાઇસિંગ એ બધું નાખેલું છે.